નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંજય ગોસાઈ, નિશાન SEEDS પ્રાલી અમદાવાદ. આજે આપણે સમી તાલુકાના એક ગામમાં આવેલા છે નિશાન જીરુના ફિલ્ડ વિઝિટ ઉપર. તો આપણે ખેડૂત મિત્રો પાસેથી માહિતી લઈએ. શું નામ દાદા તમારું?
કેશાજી ભલાજી ઠાકોર.
ગામ?
બાસપા.
અ, આ તમે કયું જીરું વાયેલું છે?
નિશાન ચુમ્માલી.
કેવું લાગ્યું તમને?
સારું લાગ્યું.
સારું એટલે કઈ રીતના? આપણે કોઈ ખેડૂતના ભલામણ કરવી હોય તો નિશાનનું જીરું વવાય કે ના વવાય
વવાય, ઉગેતરમાં સારું અને વિકાસ વિકાસમાં બધી રીતે સારું આપે છે. ફલ ફૂલ સારું છે. અંદાજે અત્યારે હાલની અંદર આ જીરું પ્રમાણે અમારો અંદાજ એવો છે, બાર ઉપર મણિકું આપે એવો અંદાજ છે.
બરાબર, વીઘે બાર મણી કે આપે એવો લાગે છે. આ તમારે કેટલા વીઘામાં વાવેતર છે?
આ દસ વીઘામાં અમારા ખેતરનું વાવેતર કરેલું છે.
આમાં કોઈ રોગ જીવાત નથી અને જીરું પણ સારું છે.
રોગ જીવાત પણ રોગ જીવાત ઠામુકી છે જ નહીં.
બરાબર, તમે આ જીરાની દાણાની ક્વોલિટી તમને કેવી લાગી?
સારી લાગી.
બીજા જીરા કરતાં ને આમાં તમને શું ડિફરન્ટ લાગ્યો એમાં?
સારું જીરું સારામાં સારું છે ને ઉત્પાદનમાં સારું આપેલું છે દાણો મોટો છે કદમાં ને ફ્લાવરિંગમાં સારામાં સારું આવેલું છે.
દાણો એ મોટો છે. બરાબર, તો આપણે કોઈ ખેડૂતના ભલામણ કરવી હોય તો નિશાનનું જીરું વવાય ખરું?
હા, વવાય.
બરાબર.